બે યાર કેવો થાક લાગ્યો?
ના ભાઈ, કાંઈ ઠેકે નથી આપણે એમાં.
થાકવાનો હોય એસી એસી થોડે કઈ તો તો એસી ને થોડેક ઓછી.
ના ના, એટલી બધી નથી નાખી કઈ. હાય હાય.
કોઈનું બાનું નથી દેવું, હું જ થાકી રહ્યો, બરોબર. જિંદગી એક સફર હે સુહાના, આપણે તો કામ કરી કરીને ઉકલી જવાના. આ માર્ગ ન ભાડું થાય કાં તો જાય તૂટી જાય. તો કે ભૂલો ભલે બીજું બધું, પણ સબસ્ક્રાઈબ કરવાનું. જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો તો કેમ છો? બહુ ઝાઝા દિવસો પછી સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે માતાજીના મઢે. જો અત્યારમાં ભાઈ હાલીને આપણે પૂજી ગયા છીએ પચીસ કિલોમીટર કાપીને, કેમ કે અને પગ જોઈ લો કેવા થઈ ગયા છે, બરોબર. અત્યારમાં હાલીને પૂજી ગયા છે અને પચીસ કિલોમીટર કેટલા ત્રણેક વાગે હાલતા થાય છે, ત્રણ વાગે છે. અને ભાઈ રાજુભાઈ તો અત્યારે નાળિયેર વધારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ચાલો તારા ઉઠાડવાનું. બે યાર કેવો થાક લાગ્યો?
ના ભાઈ, કાંઈ ઠેકે નથી આપણે એમાં.
થાકવાનો હોય જ નહીં, બરોબર.
હા.
ને હવે શ્રીફળ લઈ લીધું અને અંધારાનો વ્લોગ બ્લોગ ઉતાર્યો નહીં, સીધા મઢેથી વ્લોગનો સ્ટાર્ટ કર્યો છે. અને આજે હમણાં પાછા તેડવા આવે છે એક નાના એવડા વ્લોગર, કાંઈ વાંધો નહીં કીધું. તો વ્લોગમાં બને રહેજો. બહુ ઝાઝા સમય પછી વ્લોગ બનાવ્યો છે એટલે બહુ મસ્ત મજાનો વ્લોગ બનવાનો છે. અને આજ થોડોક એ મજેદાર તો થવાનું જ છે.
બધું બધું આમ છે.
અને એક ભાઈ અમારે આજ નવા જોડાણા છે પદુભાઈ, જો એને બહુ થાક લાગી ગયો, આવીને તરત બેસી ગયો. જાય લાગ્યો ને થાક પૂરો પૂરો કા, બરોબર. એ થાક લાગી ગયો પણ શરીર બહુ જાડો પઠ્ઠા રેકો હે, પણ મેં પચીસ કિલોમીટર કાપી નાખ્યું. એટલે ટૂંકમાં માતાજીની દયા હોય તો પૂગી જાય એવું કહેવામાં આવે. જય મેલડીમાં, શક્તિમાં. તો ભાઈ અહીં બેઠા છીએ આપણે, જેની વાટે બેઠા તો એ આવી ગયા છે, જોઈ લો અહીંયા હાર્દિકભાઈ, બરોબર. અત્યારમાં ગાડી લઈને અમે ગામમાં પૂગ્યા ને ત્યારે ખાલી એને ફોન કર્યો ત્યારે જાગ્યા હતા. અમે શ્રીફળ વિધિ રહ્યા ને કાંઈ અહીં પૂજી ગયા. એટલે તમે જરાક કોમેન્ટ કરી દેજો એની સ્પીડ કેટલી છે, બરોબર. કેટલી ગાડી અહીં કીધી? હા શું કીધી, હા શું કીધી?
ના ના, એટલે એટલી બધી મેં હાંકી નથી આ.
એંશી એંશી થોડે કાંઈ કીધી તો તો એંશી ને થોડેક ઓછી.
ના ના, એટલી બધી નથી નાખી કઈ. હાય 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 રાખો ને.
સાઠ ગાડી પૂજીએ, પચીસ કિલોમીટર હે, કેટલી મિનિટમાં પૂગે જરાક કોમેન્ટ કરી દો હાલો તમે ફટાફટ. અને હવે હે ને આપણે નીકળવાનું હે ને ઘરે શું કામ કરવાનું ને એ બધું તમને હમણાં કહી દઉં, બરાબર. અને વધારેમાં વધારે થાક્યા હોય ને કોઈનું બાનું નથી દેવું, હું જ થાકી રહ્યો, બરોબર. કેમ કે જો આનું બાનું દેવી ને તો એ ના પાડે છે. અને આ ભાઈ તો થાકતા જ નથી કોઈ દી, કારણ કે મારે હારે જ હોય કાયમ, એટલે હું થાકી ગયો હું, બરાબર. એટલે મોટું જોતા તમને ખબર પડી જાય કે કોણ થાકી ગયું, જોઈ લો.
તો દર્શન કરીને હવે ગાડીમાં બેસી જઈએ ને સાના માના જવા દેવી ને ગાડીમાં કેટલા છે ખબર છે? આ જો બે પઠ્ઠા રેખા છે અને આટલી જગ્યામાં અમારે બેને હમાવાનું, બે સાઈડમાં વાહે બે જાય. જો એટલે આટલામાં આપણે હમાવાનું છે ભાઈ ભાઈ અમારે છે.
અમારે એટલે અમારે શું ને હવે?
તો let's go કરી નાખ્યું, બરોબર? જવા દો હાલો રાજુભાઈ. તો ફાઇનલી મિત્રો બપોર પછીના વાગી ગયા છે કેટલા ખબર છે? ચાર. અને ભાઈ ટોપી ચેન્જ થઈ ગઈ છે અને શર્ટ ચેન્જ થઈ ગયો અને અવાજ આવે છે તમને સનેડાનો, કેમ કે સનેડાથી જો ભાઈ આ લાકડા ભરવાના છે. અહીં જો આ બધા રહ્યા, આ બધા પેલા મોટા મોટા એલા નનકા નનકા ભરી લીધા, હવે મોટા મોટા રહ્યા, બરાબર? એટલે હવે અહીંયા ઓલું થાય એટલે ભરી લેવી ને ઓલ કે ઓલું રહ્યું ને નહીં એક લીમડો કાપેલો નાખી નહીં ભરવાના. ભાઈ જો દેશી જુગાડ કરવાનો છે અહીંયા. આવા દે આવા દે હાલ જોઈજે હો, આવા દે. એ બસ લે હવે ઉલાળ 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 નાખ. તો ફાઇનલી મિત્રો ભરાઈ ગઈ છે લારી અને જો એટલે તમ તમાટે જવા માંડ્યા. એ આ માર્ગ નો ભાડું થાય કાં તો જાય તૂટી જાય. હવે એને ઠલવવા જવાનું છે, બરાબર? નજીક હે એટલે આપણે કઈ બેઠા નહીં, લે રોદા ખાવા હું બેહું. ઉનાળાની ગુલ્ફી આવી ગઈ છે અને ટાઈમની વાત કરીએ તો પાંચ વાગી ગયા છે અને કામકાજ આપણે કરવાનું છે હવે આ ઓઘા અને ઓઘા કરવાના છે, કેમ કે થોડી થોડી લીલી હતી એટલે આપણે બીજી વાડી થાય વાડી લેતા આવીએ. અને ભાઈ ઉનાળાની ગુલ્ફી મળી ગઈ છે ભાઈ, જબરદસ્ત ગરમી ગરમી કેવી છે અને ઠંડી ઠંડી ગુલ્ફી એટલે બહુ મજા આવી જાય. હમ હમ કાંઈ ઘટા નહીં. અને ભાઈ ગુલ્ફી અમારા ગામમાં જ બનાવે છે એટલે ઘરની બનાવેલી છે એટલે બહુ મસ્ત છે, માવા મલાઈ વાળી. તો ભાઈ ગુલ્ફી ખાઈ લીધી છે અને ટોપી પહેરી લીધી છે, કેમ કે તડકો જે છે ભાઈ પાંચ વાગ્યા પણ તોય. અને હવે કામકાજ ઉપાડવાનું છે જો કે આ બધે હમણાં સનેડું હતું એ ભરીને લાયા તો બીજી વાડી થાય અને આની જે ઓઘા કરવાના છે. એટલે કામકાજ કેમ ઉપાડવાનું ખબર છે? કેવી રીતના ખબર છે તમને? થઈ ગયું છે રેડી આપણું, કેમ કે ભાઈ હે ને જો આંક્યો તો અને હે ને હાથ પગ ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું. મેં અને ખુશાલીએ ઓઘા કરી નાખ્યા, તમે પાછળ જોઈ અને જોયું ને તમે કેમ બની ગયા. તો એક બે ત્રણ ચાર પાંચ, હા એ બે હતા, છ અને સાત, બરોબર? તો સાત ઓઘા બની ગયા અને કેટલી વારમાં બની ગયા જોયું ને તમે કેમ બન્યા ખબર છે? જોઈ લો હાલો પહેલાં તમે.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું ઇવનિંગ થઈ ગયું છે. જિંદગી એક સફર હે સુહાના, આપણે તો કામ કરી કરીને ઉકલી જવાના,
અબે સાલે.
બરોબર. તો ઓઘા કરી નાખ્યા, નહીં ધોઈ નાખ્યા. અને ભાઈ તો ગાડી તૈયાર કરી વાળી છે ને, અહીં કરજો રાંઢું લઈ લીધું છે. શું લેવા ખબર છે? નીંદ લેવા જવાનું છે. આ નીણ જ્યાંથી આપણે લઈએ ને ત્યાંથી નીંદ લેવા જવાનું છે. હાલો તમને એ વાડી બતાવી દઉં, બરોબર? વ્લોગમાં બની રહ્યો. ટન ટન. ભાઈ ભાઈ તમને જ દેખાડવા છે ને ગાડી બંધ કરી છે અને ગામનો. અને પછી જો આ સનસેટનો વ્યૂ બતાવો તમને અત્યારે છે ને ગાડીમાં એવું ઊભી રાખી જોઈ લો કેવો બાકી વ્યૂ આવે ને, એકદમ મસ્ત, કંઈ ઘટે નહીં એવો, બ્લર થઈ જાય. અને અહીં ભાઈ જો આપણું ગામ છે, ભાઈ જો આ ટાવર દેખાય અહીંયા, અને આ પવન છે કે આપણા ગામમાં છે. અને ભાઈ સનસેટનો વ્યૂ એકદમ મસ્ત મજાનો આવે. અને જે થોડોક દી હજી ઢળી જાય ને એટલે મસ્ત મજાનો સીન આવી જાય. ભાઈ ભાઈ વાડીએ પૂજી જાય અને ભાઈ જોઈ લો આપણી વાડી તો તમને કહેતો ને એ બધા આ જો આ રહી ને આ જાહેર રહી આપણી છે. જો અહીંયા મારા ભાઈ લાવે, અહીં ક્યાંક મારી મમ્મી ખડ લેતા છે. જો અહીંયા બ્લર થઈ જાય છે. અહીં જો આ નીણ લઈ લીધી છે. અને પછી જો આ જાહેર રહી ને એ આપણી છે, બરોબર? એટલી આપણી વાડી અહીંયા છે. અને ભાઈ અત્યારનો જો વ્યૂ કેવો થઈ ગયો છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ આપણા બેસ્ટ લોકેશન, એટલે આપણને મનપસંદ જગ્યા એટલે આપણું ધાબુ. વાહ ભાઈ વાહ. અને ભાઈ બહાર આવે છે એક જોરદાર, ભાઈ કઈ ઘટે નહીં એવું. અને ભાઈ દી આથમી ગયો છે, જોઈ લો. અને આપણે જો આજ બપોરે બળતણ હારે હતી અહીંયા નાખ્યા, અને લાકડા હાર્યા હતી અહીંયા નાખ્યા. અને ક્યાંથી હાર્યા હતા ખબર છે? તો આ બાજુ અહીંયા લાકડું જો આ આ ખુશાલી બેઠી ને મારે તો ઓલું લાકડાનું ઠૂંગું દેખાય, બરોબર? એ લીંગડો કાપ્યો હતો. અને ભાઈ અત્યારે ધાબા ઉપર ચડી ગયો તો પણ આમ જો અત્યારે હે ને મજા આવે. ને આપણે હે ને આખો દી આજ સવારમાં મઢાઈ ગયા, પછી પાછો લાકડા હાર્યા. અને ભાઈ આજ તો તો કે ત્રણ વાગ્યાના નીકળી ગયા એટલે ભાઈ હે ને થકાણે એવું થઈ ગયું, એટલે બપોર તો હુઈ હોતી ગયા, બરોબર? અને વરસાદનું વાત કરું તો વરસાદનું જોઈ લો, પેલો વરસાદ એવો આવી ગયો ને આ બધું ખડ થઈ ગયું છે, જોઈ લો કેવું છે. અને અહીં કહેજો ભાઈ આ એન્કરનો વ્યૂ જોઈ લો, મસ્ત મજાનો છે, કેવો કાંઈ ઘટે. અને આપણે સાંજે રીલ બનાવવા આવી જઈશું અહીં દાદાની વાડીએ, અહીંયા જ આપણે સાંજે આજે જવાનું છે હમણે. પણ આજનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે બહુ ઝાઝા દિવસો પછી વીડિયો આજે આવવાનો છે, બરોબર? આવવાનો એટલે આવી ગયો છે એમ. આ બાજુ જો ખુશાલી ડાન્સ શીખે, જોઈ લો ભાઈ. હવે હમણાં હું ઓગસ્ટ આવશે, પંદરમી ઓગસ્ટ, એટલે એમાં તારે લેવાનો કયો લેસ રાહુલ લેસ એક ભક્તિનો દેશભક્તિનો.
કોમેન્ટમાં બધા બધા ભાઈ ભાઈ કોમેન્ટ કરી દો મસ્ત મજાની કેવા પંદરમી ઓગસ્ટ આવે તો એમાં ભાઈ આ ખુશાલી કેવો ડાન્સ કરે, બરોબર. અને ભાઈ આઈફોન એટલે ચાર્જિંગ નતો ભાઈ, નેક્સ્ટ લેવલ હો ચાર્જિંગ ટકે ભાઈ, ચોવીસ કલાક એક ધારો કોમડી લેવાનો. ભાઈ ભાઈ હાંજ પડી ગઈ છે ને મોઢા કાળા દેખાવા માંડ્યા, કેમ કે ભાઈ થોડાક આપણે કાળા છે ને થોડાક અંધારાના લીધે કાળા, બાકી આપણે કાળા નથી, બરોબર.
औकात में रहो।
તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. અને ઓલું તમને કંઈક કહેવાનું હતું કે ભૂલો ભલે બીજું બધું પણ સબસ્ક્રાઈબ કરવાનું
ન ભૂલતા.
ન ભૂલતા નહીં, ભૂલતા નહીં, બરોબર. તો મળીશું ત્યાં સુધી નવા એક મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.